આ ડોકું કાઢી દા.
ચિત્રો છે ને
કોથરી છે કોથરી.
કોથરી હો, હા, એવી ના કામ કરો કોની.
કોથરી આલો કે ને?
એટલે મોટો લે હા હા મોટો.
દોધ ભરાઈ ગયો છે કાકા પેલા.
વાંધો નહીં, વાંધો નહીં.
આ તે બસ ભરી છે ને.
હાજી હા, ફાટેલી ના હોય.
દોધ ભરાઈ ગયો છે એનો.
ના, નહીં ચાલે.
હા, નહીં ચાલે.
ના. પેલ ભોગતો નહીં ગયો. હમ ફોન કરો, ફોન કરો, હું મારો વિડીયો ચાલુ. હમ નુકસાન એને ના થવું જો. હા, બસ આખો દોત ભરાઈ ગયો હો લુગરા. એને રાગી રહીને કાઢવું પડશે. હા, એને નુકસાન થાય એવું નહીં કરવાનું.
ના ના ના, ફોટો પાડો ના.
ઓ બસ બોલો છે ને, દોધ ભરાઈ ગયો છે ને હું લુગરામાં પેલો હાલો લબડાયેલો છે ને એમાં એટલે
બાઈક કાઢ દેલી બારી લે.
ભરાઈ ગયો છે.
ઉતારી આપ્યું. હા, બરાબર, મને કોઈ ઉતારી આપ્યું એને નાની કરી દોત.
હમ જો ચાલુ ગુંજ ઉભા ના ફેચ છે, એને રવા દે, એમની એમ રવા દે.
જતો રહે છું.
પેલ ભોગ જતો રહે, હા, પેલ ભોગ જતો રહે. આ રહ્યો પેલી સાઈડ. પેલ ભોગ જાય હ. આવે પેલો તો તાબા દે, ઉભારી ની રવા દે.
ધનજી.
હવે હમ.
મસાલો મારી મારે.
તમારો પેલું પાઉચ વખત હું મારું પાઉચ લાવો કે લે? પાઉચ નહીં પણ.
પાઉચ તો ખીચામાં તો
પીરું ચાલશે કાકા?
હા.
હવે લાવ.
ઉભા રહો ને યાર.
ઉભા રહો, બરાબર.
આ બધા પેલા બે બાજા નહીં, પેલ સાઈડ જતો રહેતો.
રાતનું આવી ગયું.
હા, એક પેલ સાઈડ ના એક.
સ મોટું.
આ બીજો આઈ કન હતું આમ તે બાર હારી તો વસીન વસીન વાય લાય અમે ખખા ખખા કે આટલા આવ્યો.
બાઈને હાડે હોય યાર તો ભાજા હે.
જો જાય.
દાદો પકડજે. દાદો.
હા, લેવા ડોકું કર.
પકડ.
હા.
દેખાયો?
ખાલી ધોરવાનો છે.
હા, આ આબો ગાવે છે. આય રે ના રે
હા, બાજુ
આ બધા
આય રે.
હા, તમે મોકલ્યો લાગે તમે અમને બધા ઉતાવજે, જોર મોહન બચાવજે બધા.
અમદાવાદ કોઈ વારમાં તો ભલાય બાર હતું.
હા,
આય રે.
ડિઝાઇન વાળો છે.
ઈ હજર નહીં રહેવાનું જા પલા કાકા,
હા, હવે વાળી જાય.
બે હતા ભાઈ, એક નહીં.
હજર નહીં રહેવાનું.
બોલો બોલો, બધા
ફટ દઈને ચોટીને બસ ભરીને જતો રહે પાછું.
શું કર લે?
આ રે ઉસરીને ચોટીને ત્રણ ચાર ફૂટ શેઠ ચોટીને બસ ભરીને પાછું જતો રહે.
હું મગજ બગાડ.
આ આ આ વળી એ વિચિત્રમાં વિચિત્ર આવે.
એકલો જ હતો લાગે.
હા હા
ગાડી મત લાગે.
હા, બોલો ને.
હા,
આવું કરું ઓલ્યા પછી આ હા તો મારું પકડી જ લેવો છે.
ના, નહીં, અત્યારે હો નહીં પકડા દેવાનો.
એ હું ભર કરો, ઊંધી તાકાત કરો,
ઊંધી તાકાત કહેવાય.
પૂછી નાખો તો દયો માં આવે.
ઊંધી તાકાત કરો.
આ તો હજી મેં રાખીને હારી હારી એટલે લાગે મને. હા,
ના એટલે ના ના, હતો ને એટલો ના હતો ને આવ્યો, એટલો બધો ના હા ના આવ્યો.
ચિત્રો છો કે અજગર છે?
લે આ વાંધો ને જો કે જીપ કરે છે.
અજગર કે ચિત્રો કે
ચિત્રો યાર, ચિત્રો.
આ ઓમ હેડે ને આ પાછો વળી જાય, ખબર ના પડે.
મારા હાલ તો પહાડ
હા, પાછો વળીને બસ ભરી દે રે.
અવરું જ જોર કરાવો.
દેખાતું નહીં, બધું દોડ જમ દેખાય છે. આ દેખાતું નહીં, દેખાતું નહીં. જોયું ભાઈ, હા જો જો
અને ભણવા ચિત્રો ઘેર આવે બંધ કેમ કરી દેવાનું તમારું કરી.
તો ગળી ગયો નહીં લાગતો.
આની પોતે જોયું નાકા મોટું દબાઈ દે પેલા.
ગળી ગયો લાગે.
હા,
સાહેબ કોઈ જ બોલવાનું.
કેમ ના કરે આગળ?
જોઈ નાખી તને.
જેટલી એ વાલે ને એટલો પાછો હોય. કોથળી તો ના પાડે. એટલે હું ડાયરેક્ટ ગાલ ગયો. ના, ભાઈ, લાગે તો પાવર જેટલું કરજો.
બરાબર મારે.
કોથળી મોટી હોય ને ખાતરની તો આવી જાય. મોટી કોથળી રાખે.
હવે મેં વાયર ખેંચ્યું ને લે, ભૂખ મારી મેં તો આટલો હું મારા હારો
કાકા, મોર મોઢું જતું રહે ને તો બેસી જાય. કોથળી આગળ અંદર રાખો.
હમ.
જીભ તો જો યાર.
ઊભા રહો, ઊભા રહો, જાઓ, જવા દો, જવા દે, જવા દે, જવા દે, નહીં જતો, જવા દે અંદર.
ઘણો આવી ગયો. ઘણો તો શું કરો?
બાય. એટલે પકડી પાડે હું. ટ્રેનિંગ વાળા છે મોના તો તમ.
ખવડાય. બે પાડે એમ કરી.
મોઢું પર મોઢું ભરાઈ ગયું હતું. આ લુગડા મોઢું ભરાઈ ગયું હતું તે અવળું નથી મોઢું.
દોત પર જો ને ઘેર ખાઈ.
તો તો.